તારીખ ચોવીસ માર્ચ બે હજાર ચોવીસ ના રોજ કેરા ખાતે સાંજે સાડા સાત કલાકે શ્રી મંગલેશ્વર મહાદેવ મંદિર ચોક, માબુટ ભવાની મંદિર ચોક, શ્રી ક્ષેત્રપાળ દાદા મંદિર ચોક, શ્રીનગર સોસાયટી ખત્રી ચોક તેમજ પન્ના નગરી જોગીવાસ ખાતે હોળી પ્રગટાવી પરંપરાગત રીતે ઉજવણી કરાઈ હતી. તેમજ બીજા દિવસે તારીખ પચીસ માર્ચ બે હજાર ચોવીસ ના રોજ ધૂળેટીની ઉજવણી કરાઈ હતી, જેમાં ધૂળેટી સાથે શ્રી નર નારાયણ દેવ જયંતિ નિમિત્તે કેરા શ્રી સ્વામી નારાયણ મંદિર ખાતે સવારે આઠ કલાકે ધૂન, આરતી તેમજ સામૈયા સાથે રંગ ઉત્સવથી ધૂળેટી તેમજ નર નારાયણ દેવ જયંતિની ઉજવણી કરાઈ હતી. તો સાંજે પાંચ કલાકે બહેનોના મંદિરેથી સંધ્યા ફેરીનું આયોજન કરાયું હતું, જે નર નારાયણ દેવની જય સાથે વાજતે ગાજતે પ્રસ્થાન કરી ગામમાં ફરી સાંજે સાત કલાકે ભાઈઓના મંદિરે પહોંચી પૂર્ણ થઈ હતી.